હાય ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે એકદમ યુનિક રહેવાનો છે. તમે જુઓ છો, શિયાળો આવી ગયો છે અને આવી ગરમા ગરમ વસ્તુ આપણને ખાવા મળતી તો કોને ના ગમે? આપણે સુરતમાં છીએ અને સુરતી લોચો સ્પેશિયલ મેં તમને દેખાડ્યો. સાથે સાથે એમને સ્પેશિયલ ચટણી, સેવ અને શું શું નાખવામાં આવે છે ડીશમાં એ તો આપણે જોશે. સ્પેશિયલ સમોસા છે, એમનું સ્પેશિયલ ખમણ છે અને સેવ ખમણી છે, ઈદડા છે, ખાંડવી છે અને સરસ મજાની ડીશ આપે છે. શું પ્રાઇસ છે, કેવી જગ્યા છે, તમે જુઓ. નાના અમથા સેટઅપની અંદર ભાઈ સરસ મજાનો ખજાનો ઊભો કરેલો છે. એના વિશે ચોક્કસ આપણે માહિતી લેવાના છે. અને આ નાના અમથી જગ્યાની અંદર આટલું સરસ મજાનું સેટઅપ ઊભું કરવું એ કાબિલે તારીફ કહેવાય. ખૂબ જ મહેનતુ માણસ છે. જરૂરથી આપણે આ જગ્યાએ જવું જોઈએ અને વિઝિટ કરવી જોઈએ. સાથે સાથે એમના સમોસા છે ને એ પણ ખૂબ જ ફેમસ છે, તો એ પણ આપણે સરસ મજાના આ વિડીયોની અંદર નાની અમથી વાત તમારી સાથે શેર કરશી. ખાસ કરીને મિત્રો, એમની પાસે આ જે સાયકલ છે એની અંદર આખો સેટઅપ ઊભો કરેલો છે ને આવા નાના વ્યક્તિઓ સરસ મજાનું મહેનત કરતા હોય તો ચોક્કસ તમારી સાથે આ વસ્તુ શેર કરવી જોઈએ અને વધારે વધુ લાભ લઈ એવી રીતના આપણે આગ્રહ રાખીએ છીએ. Dil khus khaman house કરીને છે. શું એમની ખાસિયત છે, કઈ જગ્યાએ છે, કેટલા વાગે આવે છે, એ બધી ડિટેલ તમને આપણા વિડીયોમાં મળવાની છે. વિડીયો બિલકુલ સ્કીપ ન કરતા. હું અને તમે સરસ મજાની આ જગ્યાએ આવ્યા છીએ તો મોજ તો કરવાના જ છે અને એ પણ ખાસ કરીને સુરત સિટીમાં તો વધારે મજા આવશે. તો ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ.
સો મિત્રો, જોઈ શકો છો, સરસ મજાની મોજીલી સિટીમાં આપણે ફરી એકવાર આવી ગયા છીએ અને સરસ મજાનો વિડીયો આપણે ફર્સ્ટ વિડીયો ઉતારી રહ્યા છીએ ને એ પણ ગજબના ટાઈમ ઉપર. બધી ડિટેલ તમને મળી રહેવાની છે. સૌપ્રથમ આપણે જે જગ્યાએ આવ્યા છે ને સરસ મજાના એક મિત્ર પણ છે, એમને પણ આપણે મળી લઈએ. આવી જાઓ પહેલા. સૌપ્રથમ અમારા દર્શક મિત્રો, તમારું નામ જણાવી દો.
મારું નામ પિયુષ છે.
અચ્છા, તો પિયુષભાઈ, તમે જણાવશો આપણે અત્યારે કઈ જગ્યાએ આવ્યા છીએ?
આપણે અત્યારે છીએ પાલનપુર જગાત નાકા પાસે.
ઓકે
આ બાજુ જોઈએ તો પાલનપુર પાટિયા રોડ, આ બાજુ જાય તો ઉગડ રોડ, આ બાજુ જાય તો પાલ,
ઓકે ઓકે, આ સાઈડ આવી ગયો પાલસ.
હા, અને આ બાજુ જાય તો એલપી સવાણી.
ઓકે ઓકે, આ બાજુ
આ ચાર જગ્યાની વચ્ચે આવેલું છે પાલનપુર જગાત નાકા. ત્યાં
ખૂબ જ સરસ મજાની જગ્યા પણ છે, તમે જોઈ પણ શકો છો. તો અહીંયા સ્પેશિયાલિટી એમની છે ને, શું શું છે અહીંયા આપણે સ્પેશિયાલિટી?
અહીંયા આપણે ખાસ તો લોચો છે.
ઓકે, ને એ પણ ખાસ તમારી સાથે હાઇલાઇટ કરવા માંગીશ કે લોચો શબ્દ છે ને એ આપણે મોર્નિંગના ખાસ કરીને મળતું હોય છે આ ડીશ. ને આપણે અત્યારે નાઇટના છે ને સમથિંગ 11:30ની આસપાસ આવ્યા છીએ, એટલા વાગે આ વસ્તુ મળવી પણ બહુ ગજબ કહેવાય. તો વધારે મોડું ના કરીએ, સરસ મજાની જગ્યાએ આવ્યા છીએ, હું અને તમે સાથે સરસ મજાના મિત્રો છે, તો ચાલો ને મોજ કરીએ.
સો મિત્રો, જોઈ શકો છો સરસ મજાની જગ્યા આવી ગયા છે અને સરસ જગ્યા શું કામ કહું છું કે નાની અમથી સાયકલની અંદર આટલું સરસ મજાનું સેટઅપ આપણે ફર્સ્ટ ટાઈમ જોયું છે. સૌપ્રથમ એમના ઓનરને મળી લઈએ. भैया जी, अपना नाम बता दीजिए हमारे दर्शक मित्रों को।
बिपिन सेन।
ओके, और ये कितने टाइम से भैया आपने ये लाइन?
7-8 साल से।
क्या बात है, बढ़िया। और खास करके हमारे दर्शक मित्रों को बताइए कि ये छोटे से सेटअप के अंदर क्या क्या अपने पास अवेलेबल है?
अपने पास लोचा, खमन, खमड़ी, इदड़ा, पातुड़ी और समोसा।
क्या बात है। और मोस्ट सेलिंग कौन सी चीज है?
लोचे की अभी इसमें ठंड का मौसम है ना, स्टार्टिंग चली इसके लिए लोचा अभी थोड़ा लाइव चल रहा है गर्मा गर्म।
बरोबर जी, હાજી હાજી, બરોબર. સો મિત્રો, ખૂબ જ નાની અમથી જગ્યાની અંદર સરસ મજાની ભાઈ food લઈને આવેલા છે.
हाँ सर।
તો વધારે મોડું ના કરીએ, સાથે સાથે ખાસ કરીને અહીંનું ટાઈમિંગ પણ જાણી લઈએ. ટાઈમિંગ ક્યાં ભૈયા?
टाइमिंग 8, 8, 8:30 बजे से 1, 1:30 बजे तक, माल और दवान पे डिपेंड है।
હા જી, સહી વાત હે. અને ખાસ ફરી એકવાર રિપીટ કરીશ કે આ locho જે food છે ને એ તમને ઓલમોસ્ટ છે ને સવારના જ મળતું હોય છે, બટ આ ભાઈ સ્પેશિયલ આપણા માટે નાઇટમાં પણ લઈને આવેલા છે. તો જરૂરથી આ જગ્યાએ તમારે આવવું જોઈએ અને આનંદ લેવો જોઈએ. સાથે સાથે અહીંનું એડ્રેસ પણ આપણે એમને સાથે જાણી લઈશું. એડ્રેસ ક્યાં ભૈયા?
पालनपुर पाटिया, जकात नाका, जकात नाका चार रास्ते।
ઓકે, બરોબર.
हाँ सर।
સો મિત્રો, ચાલો વધારે મોડું ના કરીએ, આ જગ્યાએ આવ્યા છે તો ચાલો હું અને તમે સાથે મળીને મોજ કરીએ.
हाँ सर।
સો ફ્રેન્ડ, ખાસ તમારે માહિતી માટે જ આ વિડીયો મેં શૂટ કરેલો છે. હજી આગળ ઘણા વિડીયો ઉતારવા છે, એટલે આપણે સ્પેશિયલ એમનો જે locho ફેમસ છે એની જ આપણે ડીશનો ઓર્ડર કરેલો છે. ગરમા ગરમ locho એ સર્વ કરતા હોય છે. એની ઉપર એમનો જે સ્પેશિયલ મસાલો છે, સિક્રેટ મસાલો, એ નાખવામાં આવતો હોય છે અને સરસ મજાનું સિંગ તેલ નાખીને ઝીણી એકદમ સેવ એ નાખીને એમની જે સ્પેશિયલ ચટણી છે એ સર્વ કરતા હોય છે. માથે સરસ મજાની ડુંગળી અને આ આપણી પ્લેટ રેડી થઈ ગઈ છે. તો હું અને તમે સરસ મજાની જગ્યાએ આવ્યા છીએ, તો ચાલો ને સરસ મજાનો જે આ locho છે એનો આનંદ લઈએ.
સો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો આપણે રાતના ટાઈમે બહુ જ શક્ય વાત છે જ નહીં, કેમ કે મોર્નિંગનો નાસ્તો છે ને એ વસ્તુ તમને નાઇટમાં મળતી હોય તો મજા આવે એવું કામકાજ છે. અને ઠંડીનો માહોલ છે, ખાસ કરીને આપણે છે ને એની જે સ્પેશિયાલિટી છે એ જ ખાસ કરીને કવર કરવાના છીએ. ઘણી બધી વસ્તુ છે, બટ આ એમની મોસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે અને આ સરસ મજાની ડીશ છે. તો ચાલો આપણે હું અને તમે સાથે મળીને મોજ કરીએ. ને ખાસ કરીને બે ટાઈપમાં મળતો હોય છે એમને. ભૈયા, કોણ કોણ સા લોચા હે અપને પાસ?
तेल લોચા, બટર લોચા,
ઓકે, તેલ લોચા ઓર બટર લોચા ઓર ચીઝ લોચા.
ચીઝ લોચા.
ઓકે, અત્યારે આપણે છે ને તેલવાળો મંગાવેલો છે અને સાથે સાથે લોચા સાથે છે ને સરસ મજાની ચટણી, ડુંગળી અને સરસ મજાની સેવ નાખીને આપવામાં આવી છે. તો આજે ફર્સ્ટ બાઇટ છે, સરસ મજાના મારા દર્શક મિત્રો જોઈ રહ્યા છે એના માટે. ચાલો વધારે મોડું ના કરીએ, ટેસ્ટ કરીએ.
ખમણ ઘણા બધા ખાધા છે, ખીચું ઘણું બધું ખાધું છે, બટ આનો જે સ્વાદ છે ને એના માટે સ્પેશિયલ તમારે આ જગ્યાએ આવવું પડશે, સરસ મજાનો સુરત સિટીનો આનંદ લેવો પડશે.
हाँ सर, इसका सामान और कुछ? हाँ सर,
અને આ સરસ મજાના ભાઈ આ નાનું અમથું સ્ટાર્ટઅપની અંદર સરસ મજાનો ખજાનો લઈને આવ્યા છે. જરૂરથી તમારે આ જગ્યાએ આવવું જોઈએ અને આનંદ લેવો જોઈએ. સ્વાદ વિશે છે ને ફરી એકવાર બાઇટ લઈશ. ઠંડીનો માહોલ છે ને ગરમા ગરમ આ વસ્તુ છે ને ગજબનો ટેસ્ટ છે ને શબ્દમાં વ્યક્ત ન કરી શકું એ ટાઈપનો સ્વાદ છે.
अभी सब गांव में है।
તો આ સરસ મજાની એમની મોસ્ટ સેલિંગ ડીશ છે, એટલે આપણે આજ ખાસ કરીને ટ્રાય કરવાના છીએ.
दीपावली के बाद। हाँ वो मैं वो बड़ा है, मैं छोटा हूँ। मामा का लड़का है ये।
બાકીની જે કંઈ સરસ સરસ ડીશો છે એ હજી આપણે સુરતમાં રોકાવાના છીએ ને એ પણ હું તમારી સાથે જરૂરથી શેર કરવાનો છું.
चटनी चाहिए?
તો વધારે મોડું ના કરીએ, સરસ મજાની ડીશ ફિનિશ કરીશ. આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી મને કમેન્ટ દ્વારા જણાવજો. સાથે સાથે તમને આ વિડીયો સારો પણ લાગ્યો હોય તો પણ મને લાઇક કરીને પણ જણાવી શકો છો.
पेमेंट ऑनलाइन करें आप? हाँ बाकी है अभी।
કોણ કોણ સુરત સિટીમાં નાઇટના ટાઈમે સરસ મજાનો locho ખાય છે એ પણ મને કમેન્ટ કરીને જણાવી શકે. સાથે સાથે હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. બ્લેક કલરનું બેલ આઇકન આવે છે એને પ્રેસ ઓકે ઓલ કરશો એટલે ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે. સાથે સાથે હજી સુધી તમે મને સોશિયલ મીડિયામાં ફોલો નથી કર્યો, જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરી તો ફોલો કરી લેજો. વચમાં જોશો વોટ્સઅપ નંબર છે, લાસ્ટમાં જોશો મારી ચેનલનું નેમ છે. તો આ ચારેય માધ્યમમાંથી ગમે તે જગ્યાએથી તમે મને ફોલો કરીને સજેસ્ટ કરી શકો છો.
तेल में करूँ भटूरे? तेल में करूँ भटूरे?
સાથે સાથે આવા જ વિડીયો તમને સારા લાગ્યા એવા બીજા વિડીયો જોવાય, જેમ કે ઉપર છે, નીચે છે, ઉપર અને નીચે બેયમાંથી કોઈ પણ વિડીયો ઉપર ક્લિક કરજો. જેમ આ વિડીયોમાં તમને મજા આવી એવી રીતના સરસ મજા તમને બીજા વિડીયોમાં પણ આવશે. તો મળીશું નવા વિડીયોમાં નવી જગ્યા સાથે. ત્યાર સુધી મિત્રો આપ સૌને જય શ્રી કૃષ્ણ.